નમસ્કાર મિત્રો, સોના તેમજ ચાંદીની બજારમાં તોતિંગ કડાકો જોવા મળી રહ્યો છે. જી હા મિત્રો, આજના તાજા સમાચારની વાત કરીએ તો આજે ચાંદીની કિંમતોમાં વધારો, જ્યારે સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો સોનાની કિંમતોમાં આજે ઘટાડો જોવા મળી રહ્યો છે. જી હા મિત્રો, સતત વધતા ભાવની અંદર છેલ્લા બે દિવસથી ફરીથી સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. જ્યારે ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો ચાંદી જે છે એ ફરીથી મોંઘી થતી જોવા મળી રહી છે. તો તમે પણ સોના ચાંદીની ખરીદી કરવાનું વિચારી રહ્યા છો તો સોનું ક્યારે ખરીદવું જોઈએ અને સોનું જે છે એ શું આગામી દિવસોની અંદર સસ્તું થશે કે નહીં, તો સંપૂર્ણ ટાર્ગેટની માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. તો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. મિત્રો, સોનાના ભાવની વાત કરીએ તો આપણે બાવીસ કેરેટ સોનાની સૌથી વધારે પસંદગી કરતા હોઈએ છીએ દાગીના બનાવવા માટે, અને ચોવીસ કેરેટ સોનું જે છે જેને શુદ્ધ માનવામાં આવે છે. તો મિત્રો ચોવીસ કેરેટ સોનું જે છે એ આપણે રોકાણ કરવા માટે ખરીદતા હોઈએ છીએ. તો સોનું જે છે એ હવે એમ કહી શકાય કે સસ્તું થતું જોવા મળી રહ્યું છે. તો આજના વિડીયોની અંદર આપણે આજના તાજા ભાવની પણ માહિતી મેળવવાના છીએ, તો વિડીયોમાં લાસ્ટ સુધી બન્યા રહેજો. અને સોના તેમજ ચાંદીના ટાર્ગેટની વાત કરીએ તો મિત્રો આગામી સમયમાં સોનું જે છે એ કેટલું સસ્તું થશે જેની સંપૂર્ણ માહિતી મેળવીએ તેની પહેલા વાત કરીએ તો મિત્રો આજે એમસીએક્સ અનુસાર સોના તેમજ ચાંદીની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે અને સોનું જે છે એ ફરીથી દિવસે ને દિવસે સસ્તું થતું જોવા મળી રહ્યું છે. તો આજે બાવીસ કેરેટ સોનામાં એક ગ્રામ સોનું આઠ હજાર ને ઓગણીસમાં, જ્યારે દસ ગ્રામ સોનું એંસી હજાર એકસો ને નેવું રૂપિયામાં, જ્યારે સો ગ્રામ સોનું આઠ લાખ એક હજાર નવસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો બાવીસ કેરેટ સોનામાં તો ઘટાડાનો માહોલ જોવા મળી રહ્યો છે. જેની સાથે વાત કરીએ ચોવીસ કેરેટ સોનાની, તો જેની અંદર આજે ચોવીસ કેરેટ સોનામાં એક ગ્રામ સોનાની કિંમત આઠ હજાર સાતસો ને અડતાલીસ રૂપિયા, જ્યારે દસ ગ્રામ સોનું સત્યાસી હજાર ચારસો ને એંસીમાં, જ્યારે સો ગ્રામ સોનું આઠ લાખ ચુમ્મોતેર હજાર આઠસોમાં જોવા મળી રહ્યું છે. તો જે મિત્રો સસ્તા તેમજ સોનાની ખરીદી કરવાનું વિચારી રહ્યા છે, તો ઘણા બધા મિત્રો સોનાની ખરીદી તો કરવા માંગે છે, પરંતુ અત્યારે સોનાનો ભાવ જે છે એ ઉચ્ચતર લોકોની પકડની બહાર જઈ રહ્યો છે સોનાનો ભાવ. તો સોનું આગામી દિવસોની અંદર સસ્તું થશે કે નહીં જેની વાત કરીએ તો મિત્રો જો ડોલર ઇન્ડેક્સની અંદર વધારો નોંધાય એટલે કે સોનાની અંદર ઘટાડો જોવા મળી શકે છે, જો ડોલરની અંદર મજબૂતીનો માહોલ જોવા મળી રહે તો. જ્યારે ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો ચાંદી ફરીથી ઓલ ટાઈમ હાઈ સપાટીએ જતી જોવા મળી રહી છે અને ચાંદીની કિંમતોમાં સતત વધારો જોવા મળી રહ્યો છે. તો ઘણા બધા મિત્રો જે છે એ સસ્તા સોનાની રાહ જોઈ રહ્યા છે કે સોનાની કિંમતોની અંદર ઘટાડો નોંધાય તો સોનાની ખરીદી કરી લઈએ. તો મિત્રો આપણે જણાવી દઈએ કે સોનું જે છે એ આગામી દિવસોની અંદર સામાન્ય ઘટાડામાં જઈ શકે છે.
તો મિત્રો, ચાંદીની કિંમતોમાં વાત કરીએ તો ઝીરો પોઈન્ટ બેતાલીસ ટકા જેટલો વધારો ચાંદીની કિંમતોમાં જોવા મળી રહ્યો છે. જ્યારે સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો, વૈશ્વિક સોનાનો ભાવ જે છે એ કયા સ્તરે જતો જોવા મળી રહ્યો છે? વાત કરીએ તો મિત્રો, સોનાના ભાવમાં વધારો અને ઘટાડો તો જોવા મળતો જ હોય છે, પરંતુ વાત કરીએ તો સોનાની કિંમતોમાં છેલ્લા બે દિવસથી ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આગામી દિવસોની અંદર શું રહેશે સોના તેમજ ચાંદીના ટાર્ગેટ, જેની વાત કરીએ તો મિત્રો, સોનું ખરીદવા માટે ઘણા બધા મિત્રો જે છે એ રાહ જોતા હોય છે અને ગઈકાલે સોનાના ભાવમાં એક ટકાથી પણ વધુનો ઘટાડો જોવા મળ્યો હતો, કારણ કે અમેરિકી મોંઘવારીના આંકડા આશા પ્રમાણે આવ્યા બાદ ડોલર બે અઠવાડિયાની ઉચ્ચ સપાટીની સ્તરે પહોંચી ગયો હતો, જેનાથી સંકેત મળી રહ્યા છે કે ફેડ રિઝર્વ દ્વારા વધારાના કાપ પર સતર્ક વલણ આપવાની શકે છે, જેના કારણે સોનાની કિંમતોમાં ઘટાડો પણ થઈ શકે છે. તો આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો, બુલિયનમાં અત્યાર સુધી સપ્તાહ દરમિયાન ત્રણ ટકાનો ઘટાડો જોવા મળ્યો છે, જે નવેમ્બર બાદથી તેની સૌથી મોટી સાપ્તાહિક ઘટાડો કહી શકાય. જ્યારે વાત કરીએ તો મિત્રો, અમેરિકી સોનાના વાયદામાં એક પોઈન્ટ ત્રણ ટકા ગગડીને બે હજાર અને આઠસો ને અઠ્ઠાવન ડોલરની સપાટીએ પહોંચી ગયો છે. તો સોનું જે છે એ હજુ પણ આગામી દિવસોની અંદર ઘટાડામાં જાય તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. જ્યારે બુલિયન માર્કેટની વાત કરીએ તો મિત્રો, બુલિયન માર્કેટમાં પણ કડાકો બોલી ગયો છે અને સોનું જે છે એ અત્યારે ઘટતું જોવા મળી રહ્યું છે. જો મિત્રો, તમે પણ તમારા શહેરના સોનાના ભાવની માહિતી મેળવવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. જ્યારે વાત કરીએ તો મિત્રો, આગામી દિવસોની અંદર હજુ પણ સોનાની કિંમતોમાં ઘટાડો થાય તો કયા આધારે થઈ શકે, જેની વાત કરીએ તો મિત્રો, હમાસ ઇઝરાયેલના યુદ્ધ, ચીન તાઇવાનના યુદ્ધ જે છે એ સૌથી વધારે વૈશ્વિક લેવલે સમસ્યા સર્જાય, જેની સીધી અસર સોના તેમજ ચાંદીના ભાવને થતી હોય છે, જેના કારણે સોનું જે છે એ ઓલ ટાઈમ હાઈ સપાટીએ જતું જોવા મળતું હોય છે. પરંતુ હાલ અત્યારની વાત કરીએ તો ડોલરની અંદર મજબૂતીનો માહોલ જોવા મળી રહ્યો છે, જેના કારણે સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે અને સોનું જે છે એ અત્યારે દિવસે ને દિવસે ઘટાડામાં જતું જોવા મળી રહ્યું છે. જ્યારે ગઈકાલની વાત કરીએ તો મિત્રો, ગઈકાલની તુલનામાં આજે સામાન્ય ઘટાડો એટલે કે સો રૂપિયા સુધીનો ઘટાડો નોંધાયો છે. જ્યારે ચાંદીની કિંમતોની વાત કરીએ તો મિત્રો, ચાંદીની કિંમતોમાં આજે સામાન્ય વધારો નહીં, પરંતુ ચાંદી જે છે એ અત્યારે ખૂબ જ મહત્તમ સપાટીએ વધારામાં જતી જોવા મળી રહી છે. તો આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો, આગામી દિવસોની અંદર શું રહેશે સોના તેમજ ચાંદીના ટાર્ગેટ, જેની સંપૂર્ણ માહિતી મેળવવા માટે આપણી આ channel live Kisan live today gold રેટને subscribe કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. અને વાત કરીએ તો મિત્રો, આપણી ચેનલ દ્વારા તમને સોના તેમજ ચાંદીના તાજા ભાવ, જેની સાથે વાત કરીએ તો તમે પણ તમારા શહેરના સોનાના ભાવની માહિતી મેળવવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. તો હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયોની અંદર માહિતી મેળવીશું કે આગામી દિવસોની અંદર શું રહેશે સોના તેમજ ચાંદીની કિંમતો, જેની સાથે વાત કરીએ તો સોનું જે છે એ આગામી દિવસોની અંદર ઘટશે કે વધશે, જેની સંપૂર્ણ માહિતી આપણે વિડીયો દ્વારા મેળવતા રહીશું. તો હવે પછી નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટ.